પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થીઓને એકત્રીસ ડિસેમ્બર સુધી પોતાની ગેસ એજન્સી ખાતે વિનામૂલ્યે ગેસ બોટલ રિફિલિંગ કરાવી શકશે. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ વીસ ડિસેમ્બર બપોરે ત્રણ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના રાજ્યના પીએનજી એલપીજી સહાય યોજના હેઠળ ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસના ત્રિમાસિક દરમિયાન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓએ ફ્રી વિનામૂલ્યે ગેસ બોટલ રિફિલિંગ કરાવેલ ન હોય તો તેવા લાભાર્થીઓ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પોતાની ગેસ એજન્સી ખાતે જઈને ગેસ બોટલ ફ્રી રિફિલિંગ કરાવી યોજનાનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ લાભાર્થીઓના ખાતામાં ભારત સરકારની સબસિડી રકમ બાદ કર્યા પછી પણ બાકી રહેલી એલપીજી સિલિન્ડર રિફિલિંગની કિંમત જેટલી સબસિડીની રકમ રાજ્ય સરકાર દ્વારા ઓનલાઈન માર્કેટિંગ કંપની મારફતે લાભાર્થીઓના બેંક ખાતામાં ડીબીટી મારફત કરવામાં આવનાર છે. આણંદ જિલ્લાના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓએ કે જેમણે હજી પણ વિનામૂલ્યે ગેસ બોટલ રિફિલિંગ ન કરાવ્યું હોય તેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આ યોજનાનો લાભ મેળવી શકશે તેમ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા એક યાદીમાં જણાવવામાં આવેલ છે.